અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને સરકાર બપોરે કન્સ્ટ્રક્શન કામ બંધ રાખવા કહે છે. બીજી તરફ AMC પોતાના પ્રોજેક્ટમાં બપોરે કન્સ્ટ્રક્શન કામ કરાવે છે. AMCના પ્રોજેક્ટમાં ભર બપોરે કામ કરતા શ્રમિકો જોવા મળ્યા. વસ્ત્રાપુર લેક ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત શ્રમિકો કામ કરતા જોવા મળ્યા છે. શું AMCના આદેશને પોતાના જ કોન્ટ્રાક્ટર ગણકારતા નથી? હાલ તંત્રની કામગીરી મામલે અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે એકથી ચારનો જે સમયગાળો છે અને તેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કહેવામાં આવ્યું છે, રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે અને કન્સ્ટ્રક્શન સાઇટ બંધ રાખવાનું કહેવામાં આવ્યું છે, પરંતુ લાગી રહ્યું છે કે સરકારી કામકાજમાં જ આ નિયમોના છડેચોક ધજાગરા કરવામાં આવી રહ્યા છે. વધુ માહિતી સંવાદદાતા અર્પણ કાયદાવાલા આપી રહ્યા છે. અર્પણ, એક તરફ કોર્પોરેશન દ્વારા અમદાવાદમાં રેડ એલર્ટ જારી કરવામાં આવે છે, બપોરના સમયે કન્સ્ટ્રક્શન સાઇટ બંધ રાખવા માટે કહેવામાં આવી રહ્યું છે, એના માટે ચેકિંગ પણ હાથ ધરાય છે, પરંતુ ખુદ કોર્પોરેશનના કેટલાક કોન્ટ્રાક્ટર્સ આ નિયમને ખોડીને પી ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જાણવા માંગીશું, શું હતી આ ઘટના?
જણા, જે પ્રમાણે સત્તાવાર હવે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે ગરમી મામલે, ત્યારે તંત્રએ અને સરકાર દ્વારા પણ આદેશ કરવામાં આવ્યો છે બપોરના એક થી લઈને ચાર વાગ્યા સુધીનો જે સમયગાળો છે, ખાસ કરીને તેનામાં ગરમી અસહ્ય હોય છે, તેવા સમયે જે કંઈ જાહેરમાં બાંધકામ થતું હોય, ખાનગી હોય કે પછી સરકારી હોય, તેને બંધ રાખવું. પરંતુ અહીંયા દીવા તળે અંધારું જેવો ઘાટ ખુદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રમાં જોવા મળી રહ્યો છે. ખાનગી સાઇટો પર ચેકિંગ કરતું તંત્ર અહીંયા પોતાના જ હસ્તકનું જે તળાવ છે અને ત્યાં જે કોન્ટ્રાક્ટર છે તેના જ શ્રમિકો ભર બપોરે કામ કરતા શહેરમાં તપાસ કરે છે, પરંતુ પોતાના જ હસ્તકના જે કોન્ટ્રાક્ટરો કે જે પ્રોજેક્ટમાં કામ કરી રહ્યા છે તેમને કેમ આવી કોઈ સૂચના નથી? અને જો સૂચના છે તો છતાં પણ તંત્રના આદેશનું પાલન કેમ નથી કરતું? શું કોન્ટ્રાક્ટરો તંત્રને જ નથી ગણકારતા? એટલે હાલ આ મામલો ધ્યાનમાં આવ્યા બાદ હવે AMCના અધિકારીઓ કહે છે કે અમે આ કામ બંધ કરાવીશું, પરંતુ પ્રશ્ન એ છે કે બે દિવસ પૂર્વે જયારે સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે તો તેમ છતાં કોન્ટ્રાક્ટરે આ રીતે કામ ચાલુ રાખવાની હિંમત કોના ઇશારે કરી? જણા.
બિલકુલ અર્પણ, આભાર. તો દીવા તળે અંધારું જેવી સ્થિતિ, તસવીરો જોઈ રહ્યા છો કે જે ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટર્સ છે, જે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, ત્યાં જ વસ્ત્રાપુરમાં અહીં મજૂરોને કામગીરી કરાવવામાં આવી રહી છે. બારથી ચાર આમ તો બાંધકામ સાઇટ બંધ રાખવાની અપીલ કરવામાં આવી છે અને આને લઈને કોર્પોરેશન સતત ચેકિંગ પણ હાથ ધરી રહ્યું છે, પરંતુ આપ જોઈ રહ્યા છો કે કોન્ટ્રાક્ટર્સ દ્વારા છડેચોક આ નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સવાલ એ છે કે શું AMCને શ્રમિકોની આ પરિસ્થિતિ નથી દેખાતી? છેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે, ત્યારે આવી પરિસ્થિતિમાં ગરમીમાં એવું તો શું રહી જાય છે કે મજૂરો પાસે આકરી મજૂરી કરાવવામાં આવી રહી છે? સવાલ એ પણ છે કે શું સૂચના માત્ર ખાનગી ક્ષેત્ર માટે જ છે? કાળઝાળ ગરમીથી આ શ્રમિકોમાંથી કોઈનું મોત થયું તો તેના માટે જવાબદાર કોણ? શું શ્રમિકોના જીવથી પણ વહાલું છે આ કામ? અને થોડા દિવસમાં શું આ કામ બપોરના સમય પૂરતું બંધ રાખવામાં આવે તો કંઈ ખાટું મોડું થઈ જવાનું છે? અહીં ઘણા બધા સવાલો છે, કારણ કે નિયમો ખુદ કોર્પોરેશને બનાવ્યા છે, જેને લઈને કોર્પોરેશન દ્વારા ચેકિંગ પણ હાથ ધરવામાં આવે છે વિવિધ બાંધકામ સાઇટ્સ પર, પરંતુ તે છતાં એવું લાગી રહ્યું છે કે જે સરકારી કામકાજ છે અને જે કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવ્યું છે તે કોન્ટ્રાક્ટર જ આ નિયમોનું છડેચોક ઉલ્લંઘન કરી રહ્યા છે.
તો રાજ્યમાં ચાર દિવસ સુધી